નડીયાદના ઉતરસંડા ગામમાં જૂની અદાવતમાં યુવક ઉપર જીવલેણ હુમલાની ઘટના બની છે. આ ઘટનામાં ઉતરસંડા ગામમાં વેરા તળાવ પાસે ગણપતિ મંદિરે બેઠવા યુવક ઉપર ધારિયા જેવા તીક્ષ્ણ હથિયારથી હુમલો કરવામાં આવ્યો. આ હુમલામાં વિપુલ ઠાકોર નામના યુવકને ગંભીર ઇજાઓ પહોંચી છે. આ ઘટનામાં ગામના જ દશરથ પરમાર નામના શખ્સ ઉપર હુમલાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સાથે વિપુલ ઠાકોરની માતા તેને બચાવવા જતા તેમના ઉપર પણ હુમલો કરવામાં આવ્યો છે, જેમાં વિપુલ ઠાકોરની માતાને ઇજાઓ પહોંચી હતી. બંનેને ઇજાઓ પહોંચતા બંનેને nadiad સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ત્યારે આ ઘટનામાં પોલીસે સ્થળ પર પહોંચીને વધુ કાર્યવાહી હાથ ધરી હતી.
પટેલવાડી આગળ ઊભો રહેલો ગણપતિના મંદિરે ને દશરથભાઈ આવ્યા ધાર્યું લઈને, ડાયરેક્ટ મારા હાથમાં માર્યું. પછી મારા મમ્મીને મેં ફોન કર્યો, ઘરેથી મારી મમ્મી આવી. દશરથભાઈ, કિશનભાઈ, અરવિંદભાઈ, પિન્ટુભાઈ, સદેવભાઈ, અશ્વિનભાઈ, છ જણ હતા. ફરી મારા ઘરે ગયો હું. સાકાર એટલે ડાયરેક્ટ આવીને ગારો બોલવા મળ્યો હતા. આમ જેમને તેમ ગારો બોલતો હતો. ધાર્યું મારી જૂની અદાવતના લીધે મારા ઘરે ગયો. પછી એ બધું ટોળું દંડાને ધારિયા લઈને આવ્યું ઘરે. પછી મારા મમ્મીને મારે, મારા બહેનને, મારા ભાઈ, મારા કાકા બધાને માર્યા. મને હાથમાં ધાર્યું માર્યું છે. જાનથી માર નાખવાની ધમકી આપી છે એ લોકો.
આ અમારા ભત્રીજાને ત્યાં આગળ એકલો બેઠો હતો, એ લોકો મારવા આવ્યા તો અમે મારા જેઠાણી પહેલાં ગયા, પાછળ અમે દોડતા દોડતા ગયા બધા. પછી એ લોકો ઘેર આવીને માર્યા બધા. આ એમના છોકરાને એ ભજીયાવાળા એ હતા તો ચાર પાંચ જણા હતા અને બીજું ફરિયાનું બધું જુદું. ધાર્યું હતું, દંડા હતા, લાકડા હતા, એ બધા જોડે બધા બહુ.
મારા બાબાને માર્યો તો હું ગઈ, પછી એને ઘેર લાવી તો એ લોકો અમને ઘેર દંડા ને ધારિયા લઈને મારવા આવ્યા. એ ખોડાભાઈ ભજીયાવાળા, એમના ભાઈને બધાય દંડાથી લાકડા ધારિયા બધું લઈને આવેલા. હા, હોસ્પિટલમાં મેં પછી આવ્યા.